અલે, મારું પેકેજ ચોરી ગયા. દોડ કેટલું દોડ દોડે દોડે, હું પણ જોઉં આજે. હલો ભાઈ, મારું પેકેજ ચોરીને ચોરું ઊભા રોડે ભાગી રહ્યા છે, પકડ એને જલ્દી.
મગજનો ફરેલો.
એ કોણ છે તું? મારા રસ્તામાંથી હટી જા.
અબે એ દોઢ ફૂટ્યા, તારા જેવા ત્રણ આવીને મને કે ને જગ્યા ખાલી કર તો પણ ના કરો. લાય પાકીટ.
તને તો જોઈ લઈશ.
તે જોઈ લે જાને બાટિયા. અરે તારાથી એક પાકીટ પણ નથી સંભાળાતી.
તારા જેવો ડોસ હોય તો પેકેજ તો સંભાળવાની કઈ વાત રહી.
અરે એ બધી વાત છોડ, લે તારું પાકીટ.
Thank you ભાઈ.
અરે thank you બેંકી છોડ, હું તને એક વાત કહેવા જ આવ્યો હતો અને તારો ફોન આવી ગયો.
એવું છે ભાઈ, શું વાત છે એવી?
અરે તને ખબર નથી, આવતીકાલે દશામાના વ્રત છે એટલે મારે ઘરે જવું છે. મારે મમ્મી પપ્પાનો ફોન આવ્યો છે.
ઘરે જવું છે તારે?
હા,
પાછો ક્યારે આવીશ પછી?
આવી જઈશ થોડાક દિવસોમાં.
સારું, ત્યારે માતાનું કામ એટલે જવું પડે.
ચાલ ભાઈ, હું નીકળું હવે.
સારું ભાઈ, જોઈને જજે.
ચાલ ભાઈ, હું નીકળું.
સારું ભાઈ, જોઈને જજે.
હવે તું અહીં ઊભો છું કેમ? જ્યાં સુધી તારા બદલાવ ના આવે ત્યાં સુધી તું ઘરે પગ મૂકતો નહીં. જલ્દી.
જ્યાં સુધી મારી ભક્તિ મારી દશા માતા પ્રગટ ના થાય ત્યારે કે ઘરે પગ મૂકવો જ નથી.
દીકરા સંજય.
કોણ?
મારા અનેક નામ છે, પણ હું તને ટૂંકમાં સમજાવું, મોરાગઢની દશામાં.
Thank you so much મારી માં, તમારો જય હો, તમારો જય હો.
હું તારી ભક્તિથી બહુ ખુશ છું. બોલ, તારે શું વરદાન જોઈએ? હું તને આપવા આવી છું.
અરે વાહ, એટલે મારી ભક્તિ આજે રંગ લાવી ખરી હો. વરદાન માગું તો શું માગું? અરે હા, આવું વરદાન માગી લે, કારણ કે મારી જિંદગીમાં કોઈ દાડો તકલીફ પડે જ નહીં.
માં, મારે એવું વરદાન જોઈએ છે કે હું જે માગું એ પૂરું થઈ જાય.
હા, હું તને વરદાન આપું તો ખરી, પણ જો વધારે કરતા તે લાલચ કરી તેની શક્તિ ખતમ થઈ જશે.
વાંધો નહીં માં, વધારે પડતી હું કદી લાલચ નહીં કરું.
તથાસ્તુ.
માં, લાગે મને વરદાન આપીને માં નાહી ગયા. દેવી શક્તિ લાગે મારામાં આવી ગઈ, પણ હું સ્ટાઇલ કેવી રીતે કરું? અરે હા, આ મારા થોડુંક લુક બદલી જાય, મારા કપડાં ચેન્જ થઈ જાય અને મારા ગામના માકડા પહોંચી જાઉં. વાહ, ખેતરમાં તો ઘણું બધું બદલાઈ ગયું. ચાલો તાર ઘરે જઈએ. મારી બેનને જોયો ઘણો ટાઈમ થઈ ગયો. શી ખબર એના શું હાલ હશે. લાય મને ઘરે જવા દે પહેલાં.
મારી મદદ કરો.
આજે સુધી અમારે કોઈ બચ્યું નહીં, તું સમી બચવાની. ચૂપચાપ મારી હગા થયા.
હું તમને ઓળખતી, મને કઈ લઈ જાવ છો તમે?
તું આવીશ ત્યારે તને ખબર પડશે. ચાલ આવે.
કોઈ પણ મારી મદદ કરો.
મારે આ છોકરીની મદદ કરવી જ પડશે. એ મારી દશામાં મારે આ લોકોને બરાબર ના જ છૂટો આપી.
એ હોય એસી ભાગો છે.
હા, તમે તો સુપરમેનની જેમ જોડી નાખ્યા આ લોકોને. ખૂબ આભાર કે એ લોકોએ મને બચાવી.
માનવું હોય તો મારા દશામાં તાન માનો, એમના કારણે તો આ બધું થયું છે. ચલો તો હું ઘરે જાઉં.
આવ્યા ને પણ માતાને જસ આપે છે. ખરેખર એનો વિચાર તો જોરદાર છે.
બેન,
અહીંયાથી જતો રે, કઈ કામ ધંધો નથી કરવો અને છોકરીના લફરામાં પડવું. પહેલા મેં તને નોને મોટો કર્યો તો મને થોડીક તો આશા હોય ને કે મારો પહેલો મોટો થઈને મને કમેન્ટ ખવડાવશે. પણ તારા મગજમાં તો કઈ દોડતું જ નથી ને. હવે અહીં ઊભો છું શું? ચલ નીકળ. જ્યાં સુધી તારા બદલાવ ના આવે ત્યાં સુધી આ ઘરમાં તું પગ ના મૂક. સર, હવે અહીં ઊભો છે શું?
ખરેખર બેને તો આજે દિમાગના તાર ખોલી નાખ્યા. ખરેખર એમની વાત સાચી છે. હું આવડો મોટો થયો એને કશા કામમાં નથી આવતો, સારા કામ પણ નથી કરતો. પણ નહીં, આજથી હું કોઈ ખોટું એટલે કોઈ ખોટું કામ નહીં કરું. અત્યારે સુધી ભગવાન માતાજી નતો માનતો, પણ હવે સારી જગ્યાએ જોઈને તપસ્યામાં જ બેસી જવું છે. બેન, શું થાય છે તને?
પહેલા મને માફ કરી દેજે, હું તને એ દિવસ જેવું તેવું બોલી ગયેલી. તને જોઈને મારું હૈયું ભરાઈ ગયું. તને ઘણા દિવસ જોયા પછી મારું દિલ શક્ય દુખવા લાગ્યું.
મારી દશામાં મારી બેનનો દુખાવો ઝટ મટી જવો જોઈએ.
અરે વાહ, એકદમ મારો દુખાવો ગાયબ થઈ ગયો.
શું? આ તો બહુ સારી વાત કહેવાય.
પહેલા મને એક વાત તો કહે તું કે આટલા સમયથી તું હતો ક્યાં? પાછી ગુસ્સામાં બોલે ગયું, એમાં થોડી ઘર છોડી નાહી જવાય.
સોરી બેન, તારાથી હું દૂર ગતો રહ્યો, પણ તે દિવસ તે ગુસ્સો કર્યો એટલે બહુ એટલે બહુ સારું કર્યું. મારી આખી લાઈફ સુધરી ગઈ.
એટલે
તારો આ ભૈલો તારી પાસે આટલી પણ આજ નહીં આવડી હવે.
મેં તો એના તો આપણું બરાબર ધોયા.
એ હા, ખલીજીને કેવી પડશે આ વાત.
આપણું શક્તિ આપી તે એને ધોઈ નાખ્યો.
એ હા, આપણે ખલીજીને મળવા જવું જ પડશે.
અસંભવ! મેં તમને શક્તિ આપેલી, તમારો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. મારી આપેલી શક્તિ એને એકલાએ પાછી પાડી દીધી. અસંભવ!
હા ખલીજી, એને એટલી ભીડમાં મારે, એમાં મારવાનો મોકો મળ્યો જ નહીં.
હા, એ વાત છે. તમારી જોડે થયું કઈ જગ્યાએ? લાઈ મને જ પોતે જોવા દે. આ સાધારણ શક્તિ નથી, આ આપણાથી એ બહુ મોટી શક્તિ છે. એના માથે દશામાનો હાથ લાગે છે એવું લાગે છે. સૌથી પહેલા એ જ છોકરીની બલી ચડશે જેના માટે તમે માર ખાધો છે. મારું ખલી કાલે એ જ છોકરીની સવારે ચડશે બલી.
ખલીજી ઉભો રહો. એ આ છોકરી માટે તમને માર પડે તો.
એવું છે તો આજે આને જ બલી ચડશે. હા હા હા.
અરે, તમારા લોકોને છે શું? તમે પાછા આવી ગયા, પાછળ પડી ગયા છો.
તારી બલી ચડાવવા માટે. આવી તો ઘણી બધી છોકરીઓની બલી ચડાવી છે મેં.
તો તમને આ કરે મળે છે શું?
કાળી શક્તિ. હા હા હા.
મારા દિયોરો કાલવાળી છોકરીને આજે પણ હેરાન કરે. આજે તો હેરકટ તૂટી જાય એવો મારો છે.
નામ છે મારું ખલી, આજે ચડી જશે તારી બલી. લઈ લો આને.
નહીં, મને છોડ દો. નહીં, મને છોડ દો, પ્લીઝ મને છોડ દો.
માં, મારી એવી શક્તિ આપણે આ લોકોને ટોટે ભાગી જાય. અરે, હું કેમ પીરમાં આગળ વધી ના શકું? મારી શક્તિ કોણ ન કરતી?
દીકરા, મેં તને કીધું નતું વધારે પડતી તું લાલચ કરીશ તેની શક્તિ ખતમ થઈ જશે.
કેટલી ગરમી લાગે, કાં ઝૂંપડું મહેલ બની જાય તો સવાર પડતો. એટલે તમારી શક્તિ આપવી જ નથી એમ ને? મારી નજરની સામે ખોટું થાય એવું મારે જરા પણ સહન ના થાય. મારો જીવ જાય તો ભલે જાય, આજે છોકરીને જાય જીવ બચાવીને જ રહીશ હું.
પ્લીઝ મને ઘરે જવા દો ને.
ખલી છોકરીને બચાવવા આવી ગયો બાહુબલી બલી.
વાહ દીકરા વાહ, કોકની જિંદગી બચાવવા માટે તારો જીવ જોખમમાં મૂકી દે. હું ફરીથી તને શક્તિ આલું, કરી નાખ ખતમ. શક્તિ આલું કરી.
હું તમારે જોડે લગ્ન કરવા માંગુ છું.
પણ આવું તે ડિસિઝન કેમનું લઈ લીધું? હું તારી જો લગ્ન કરીશ.
દુનિયા મારું કોઈ નથી એટલે તમારે જોડે લગ્ન કરવા માંગુ છું.
સારું, હું તારી જો લગ્ન કરવા તૈયાર છું, પણ મારા મોટા ભાઈ આવીને આશીર્વાદ આપી દે તો હું લગ્ન કરવા તૈયાર છું. એ મારા દશામાં મારા મોટા ભાઈ આવીને મને પ્રેમથી આશીર્વાદ આપી દે. અરે ભાઈ, આવી ગયા તમે?
હા,
હું આ છોકરી જો લગ્ન કરવા માંગુ છું, તમે કહો તો બોલો, લગ્ન કરું?
તમે ખુશ તો હું ખુશ. અહીંયા વાતો કરશો કે પછી ઘરે જવું છે? અને લેવી છે કે પછી જવું છે?
ના ના, લેવી છે ભાઈ, ચાલો ઘરે.